એક નંબર વ્યૂ આવે મિત્રો, જુઓ તમે કેવું મસ્ત લાગે છે. આજે સાંજે આ સૂરજ નેચો ગયો એમ તમે જુઓ મિત્રો કે કેટલું મસ્ત લાગે છે. તમે જુઓ વાતાવરણ કેવું સરસ છે અને વાદળા કેટલા મસ્ત દેખાય છે. જુઓ, એકદમ સૂરજ નીચે જતો રહ્યો છે. આમાં કાળા કાળા વાદળા થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. ને આ આપણા ઘર છે અહીંયા. અને મિત્રો, આ અમારા ખેતર છે. આમાં મગફળી છે, આમાં મગફળી છે, પછી આમાં મગફળી છે, તમે જોઈ શકો છો. આમાં પણ મગફળી છે અને સામે સૂરજ, કેટલું સરસ વ્યૂ લાગે છે. જુઓ તમે, મજા આવી ગઈ મિત્રો. સારો લાગે વિડીયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
આપણે ચાવી છે. ચલો હવે.
બ્લોગ ચાલુ કરે.
હા, બોલ. હા, ખરેખર કે બોલ તું ખાલી.
જો મિત્રો, આજનું વાતાવરણ કેટલું સરસ લાગે છે. આજે કેટલું મસ્ત વાતાવરણ કર્યું છે અને થોડી વાર પહેલાં વરસાદ પણ આવ્યો હતો અને અત્યારે તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત વાતાવરણ દેખાય છે. તો આજે આપણે પંપે છીએ, બરાબર? અને તમે જુઓ કે કેટલું સરસ વાતાવરણ લાગે છે, એક નંબર વાતાવરણ દેખાય છે. અને મિત્રો, હવે બીજું શું કહું છું કે આજે આ કેમ્પ છૂટે છે. એક મહિનો રહ્યો છે. રામાપીરનો કેમ્પ હતો, બરાબર? અને આજે છૂટે છે કેમ્પ. તો એક મહિનો પૂરેપૂરો કેમ્પ રહ્યો છે, બરાબર? આજે છોડવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, આ નેટ અહીંયા સુકાવા મૂકીને ગયા છે કેમ્પવાળા ભાઈ. અને એક મહિનો બહુ સરસ સેવા કરી છે કેમ્પની. તો તમે જણાવજો કમેન્ટમાં કે જય રામાપીર મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.